સુરતના માંગરોળ તાલુકામાં આવેલા કુવારદા ગ્રામ પંચાયતમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ થઈ છે. ડેપ્યુટી સરપંચે આક્ષેપ લગાવ્યા છે કે સરપંચ તલાટી કમ મંત્રી સાથે મળી હિસાબ આપતા નથી અને વિકાસના કાર્યોમાં અમને સહભાગી થવા દેતા નથી. સુરતના માંગરોળ તાલુકાના કુવારદા ગ્રામ પંચાયતમાં સરપંચ વિરુદ્ધ ડેપ્યુટી સરપંચે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવતા ખળભળાટ મચી ગયો છે. મળતી વિગત પ્રમાણે કુવારદા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ઈશ્વરભાઈ ગજ્જર ફરજ બજાવી રહ્યા છે, જ્યારે ડેપ્યુટી સરપંચ પદે નીતાબેન પરમાર ફરજ બજાવી રહ્યા છે. નીતાબેન પરમારે સરપંચ ઈશ્વરભાઈ ગજ્જર વિરુદ્ધ અવિશ્વાસની ફરિયાદ મૂકી છે. તેમણે આક્ષેપ મૂક્યો છે કે તલાટી અને સરપંચ સાથે મળી કોઈપણ કાર્યનો હિસાબ આપતા નથી અને બારોબાર પૈસાની આપલે કરે છે. આ ઉપરાંત વિકાસના કામોમાં પણ અમને સહભાગી ગણતા નથી. અમારી મંજૂરી વગર જ તમામ ઠરાવો પાસ કરે છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે ગામમાં અમુક રેસિડેન્સીમાં ગટરની જરૂર ન હોવા છતાં નવી ગટર મૂકી પૈસા ઉપાડ્યા છે અને અગાઉ ગટરના કામ થઈ ગયા હોય તે જ ગટરના ફરી બિલ મૂકી સરપંચ અને તલાટી પૈસા ઉપાડી રહ્યા છે. ઠરાવમાં ન લખી બારોબાર અમુક કાર્યો બંને લોકો કરી રહ્યા છે અને પૈસાની ઉચાપત કરી રહ્યા છે. આ મામલે સરપંચ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે મને આ વાતની ખબર તલાટી મંત્રી દ્વારા થઈ છે. ડેપ્યુટી સરપંચ દ્વારા જે અવિશ્વાસની દરખાસ્ત રજૂ થઈ છે અને ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે તે તદ્દન ખોટા છે. મેં કોઈ ભ્રષ્ટાચારના કાર્ય કર્યા નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે સરપંચ અને ડેપ્યુટી સરપંચમાંથી સાચું સાબિત કોણ થાય.
ઈશ્વરભાઈ ગુલાબભાઈ ગજ્જર, કુવારદા સરપંચ. હા, એ મને ખબર પડી. અમારા જે તલાટી કમ મંત્રી છે એમણે મને ફોનથી વાત કરેલી કે જાણે તમારી પર અવિશ્વાસની દરખાસ્ત લાવેલા છે, પણ મને લીગલી લેખિતમાં જાણ નથી થઈ. ભ્રષ્ટાચારના આક્ષેપ મૂકેલા છે એ મને ખબર છે. મતલબ મેં કંઈ એવું કંઈ કર્યા નથી. જે કંઈ કર્યા હશે એ લીગલી કામ જ કર્યા હશે અને જે કંઈ એના માટે ન્યાયિક તપાસ આવશે તો એનો હું સંપૂર્ણ સહકાર આપીશ.
હું નીતાબેન મુકેશકુમાર પરમાર, ડેપ્યુટી સરપંચ શ્રી કુવારદા ગામ.
ગ્રામ પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે, કયા કારણોસર?
તલાટી કમ મંત્રીશ્રી અને સરપંચશ્રી કોઈપણ હિસાબ કિતાબ આપતા નથી. પ્રોસિડિંગની નકલ પણ આજ સુધી અમે વારંવાર માગવા છતાં આપી નથી અને કોઈપણ વિકાસના કામ ગામમાં થાય એમાં અમને વિશ્વાસમાં લીધા વગર કરેલ છે, જેનો અમે વિરોધ કરેલો છે અને અત્યાર સુધી એનો કોઈ ઉકેલ મળ્યો નથી.
ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, શું ભ્રષ્ટાચાર કર્યો છે?
કુણાલભાઈ પરમારના ઘર પાસેથી કિશોરભાઈ પંડ્યાના ઘર પાસે ગટરનું કામ અગાઉ થયેલ હતું અને તેના જૂઠા બિલ મૂકી એ લોકોએ પૈસા ઉઠાવી લીધા છે. અને બાલાજી રેસિડેન્સીમાં ગટર હોવા છતાં એ લોકોએ નવી ગટર બનાવી જેની કોઈ જરૂરિયાત નહીં હતી, એમાં પણ ભ્રષ્ટાચાર થયો છે અને અમને પણ જાણ કરી ન હતી ને એ લોકોએ પાછળથી ઠરાવમાં ન લીધેલું હતું અને પાછળથી લખી લીધું હતું તે અમને ખબર નહીં હતી. અને રામુભાઈ વાઘરીના ઘર પાસે પેવર બ્લોકના કામ પણ અગાઉ થયા હતા, તેનું પણ એ લોકોએ જૂઠું બિલ મૂકી પૈસા ઉપાડી લીધા છે.
Nirmal Patel, S24 News, Mangrol.